નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમામ વહાલા વિદ્યાર્થી મિત્રોનું. તમે ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે ફોરેસ્ટ વિભાગમાં ભરતી આવશે, ક્યારે ફોરેસ્ટ વિભાગમાં ભરતી આવશે. તમે ઘણા સમયથી મારા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરતા હતા કે સર ભરતી ક્યારે આવશે, ભરતી ક્યારે આવશે. તો મિત્રો આ ભરતી આવી ગઈ છે. આજે આ ફોરેસ્ટ વિભાગમાં કુલ 823 જગ્યામાં આ ભરતી આવી છે. મિત્રો નવેમ્બર માસમાં આ ભરતીના ફોર્મ ભરવાની શરૂઆત થઈ ચૂકી છે. કોને જાહેરાત કરી છે મિત્રો, શું જાહેરાત છે તેની વિગતે આપણે ચર્ચા કરવાના છે. તો મિત્રો વિડીયો પૂરો જોવા માટે ખાસ વિનંતી છે અને આગળ તમને આ ચેનલ પરથી ફોરેસ્ટના તમામ વિડીયો, તમામ લેક્ચર, અભ્યાસક્રમ મુજબના લેક્ચર પણ મળતા રહેશે. તો મિત્રો વિડીયોને જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને નવા વિડીયો નોટિફિકેશન સમયસર મળતી રહે. તો ચાલો દોસ્તો, આપણે ફોરેસ્ટ વિભાગમાં આવી છે આ ભરતી કુલ 823 જગ્યામાં તેની થોડી વિસ્તૃતથી ચર્ચા કરીએ. નમસ્તે મિત્રો, આ ફોરેસ્ટ વિભાગની ભરતી છે તેનો સિલેબસની વગેરેની આપણે ચર્ચા કરીશું, પણ હાલ આપણે આજે જગ્યા પડી છે કઈ રીતે તેની જાહેરાત થઈ, કઈ ફોર્મ ભરવાની શરૂઆત થાય છે, કઈ તારીખથી શરૂઆત થાય છે, નવેમ્બર માસમાં ક્યારે શરૂ થાય છે વગેરે ચર્ચા કરવાના છે. તો મિત્રો વિડીયોને જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આગળ વધીએ તો મિત્રો તમે જોઈ શકો છો હાલ થોડી એક કલાક પહેલા કે 1:03 તમે જોઈ શકો છો 1:03, જે 1:03 થઈ ત્યારે આપણે જે જાહેરાત કરવામાં આવી છે કે ટૂંક સમયમાં જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવશે, આ ફોરેસ્ટની પરીક્ષા લેવામાં આવશે. તે જો મિત્રો અહીં તમે ઘડિયાળમાં જોઈ શકો છો આ ન્યૂઝ છે જે 24 કલાકમાં ન્યૂઝ થોડી વાર પહેલા આવ્યા હતા કે 1:03 ટૂંક સમયમાં જાહેરાત થવાની છે, ફોરેસ્ટ વિભાગમાં આ ભરતી પડવાની છે તેની જાહેરાત થવાની છે, કેટલી જગ્યા છે વગેરેની માહિતી પણ આપણને આપવામાં આવેલી છે. તો મિત્રો આ રાજ્ય સરકાર દ્વારા વન રક્ષક અને બીટ ગાર્ડની ભરતી કરવામાં આવશે. મિત્રો આજકાલ ટોટલ 823 જગ્યા છે, તેમાં વન રક્ષક અને બીટ ગાર્ડની ભરતી કરવામાં આવશે તેવું જાહેર કરવામાં આવ્યું છે. આજે 24 કલાક ઉપર મિત્રો ટૂંક સમયમાં અભી ન્યૂઝ આગળ થોડા સમય પહેલા મળી હશે, તેમાં એવું કહેવામાં આવ્યું છે કે જે બીટ ગાર્ડની અને વનરક્ષકની ભરતી કરવામાં આવશે ટૂંક જ સમયમાં. આગળ વધીએ મિત્રો, વનરક્ષક એટલે કે 823 વનરક્ષક અને બીટ ગાર્ડની ભરતી કરવામાં આવશે. મિત્રો જગ્યા પણ આપી દેવામાં આવી છે કે ટોટલ 823 જગ્યા એટલે ખૂબ સારી એવી જગ્યા કહેવામાં આવે છે કે ફોરેસ્ટ વિભાગમાં આટલી બધી જગ્યામાં ભરતી પડી છે. 823 જગ્યામાં વનરક્ષક અને બીટ ગાર્ડ બંનેથી મળીને મિત્રો 823 જગ્યામાં ભરતી કરવામાં આવશે. આગળ વન વિભાગની મિત્રો 823 બીટ ગાર્ડની ભરતી જાહેર કરવામાં આવી આવશે અને 1 નવેમ્બરથી ઓનલાઈન ફોર્મ ભરવાની શરૂઆત થવાની છે. મિત્રો ખાસ યાદ રાખજો તમે, ટૂંક જ સમયમાં આજે મિત્રો કેટલી તારીખ થઈ છે? આજે થઈ છે 18 ઓક્ટોબર, એટલે 18 ને 12 થી 13 દિવસની અંદર, 15 દિવસની અંદર મિત્રો આજે ભરતીની પ્રક્રિયા શરૂ થવાની છે. ટૂંક જ સમયમાં માત્ર 15 દિવસની અંદર આ ભરતીના ફોર્મ ભરાવાના છે. નવી ભરતી છે, નવી જે જૂની હતી તે પૂર્ણ થઈ છે અને આ નવી ભરતી છે તેના ફોર્મ ભરવાની શરૂઆત પણ 1 નવેમ્બરથી ઓનલાઈન ફોર્મ ભરવાની શરૂઆત થઈ છે. ટૂંક સમયમાં તેનું નોટિફિકેશન આવી જાય, તેનો સિલેબસ આવી જશે, પ્રથમ કઈ કસોટી લેવાની છે તેની વગેરેની માહિતી મેળવવા માટે અમારી ચેનલને જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને અમારી ચેનલમાં જોઈન રહેજો, જેથી તમને ફોરેસ્ટને લગતી તમામ માહિતીઓ સમય ટુ સમય મળતી રહેશે. તો મિત્રો આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને નવા વિડીયો ફોરેસ્ટ વિભાગના હોય કે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાના હોય માહિતી સચોટ સૌથી પહેલા મળતી રહેશે. Thank you, ધન્યવાદ, જય હિન્દ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે.